ભારત હવે ભવિષ્યને ધ્યાનમાં રાખીને અત્યાધુનિક પરિવહન સુવિધાઓ વિકસાવવા માટે ઝડપથી કામ કરી રહ્યું છે, જેમાં બુલેટ ટ્રેનની સાથે સાથે હવે હાઇપરલૂપ ટ્રેકનું પણ નામ સામેલ થઈ ગયું છે. તો આ જાણી લઈએ કે હાઇપરલૂપ ટ્રેક છે શું? નમસ્કાર, ન્યૂઝરૂમની સાથે હું છું મેઘ ઠાકર. હાઇપરલૂપ એક હાઈ સ્પીડ train છે જે ટ્યુબની અંદર ચાલશે અને તેની સ્પીડ ત્રીસ મિનિટની ત્રણસો પચાસ કિમીનું અંતર કાપશે. એટલે કે જો તમે અમદાવાદથી Rajkot જઈ રહ્યા છો તો માત્ર વીસ મિનિટનો જ સમય લાગશે. અને હાલની જો વાત કરીએ તો આપણે અમદાવાદથી Rajkot જવું હોય તો મિનિમમ બેથી ત્રણ કલાકનો સમય લાગતો હોય છે, પરંતુ આ હાઇપરલૂપ ટ્રેક આવવાથી માત્ર અમદાવાદથી Rajkot જો આપણે જવું હોય, એટલે કે ત્રણસો પચાસ કિલોમીટરનું અંતર કાપવું હોય તો માત્ર વીસ મિનિટ જ લાગશે. અને હાલ ટ્રેકની શરૂઆત સો કિલોમીટર પ્રતિ કલાકની ગતિથી કરવામાં આવી હતી, જે આગામી ટ્રેક્સમાં છસો કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડ સુધી ટેસ્ટ કરવામાં આવશે. અને યુરોપમાં આ પ્રોજેક્ટ શરૂ થઈ ગયો છે. અને હાઇપરલૂપ ટ્રેકને લઈને કેન્દ્રીય railway મંત્રી અશ્વિની વૈષ્ણવે એક્સ પર એક વિડીયો પોસ્ટ શેર કર્યો છે કે આ પોસ્ટમાં તેમણે લખ્યું છે કે ભારતની પહેલી હાઇપરલૂપ ટેસ્ટ ટ્રેક, જેની લંબાઈ ચારસો ને દસ મીટર છે, જે અત્યાર સુધીની સૌથી વધુ લંબાઈ કહી શકાય, અને એ બનીને હવે તૈયાર થઈ ગઈ છે. અને ટીમ railway અને આઈઆઈટી મદ્રાસને એના માટે ધન્યવાદ હું પાઠવું છું. અને આ પોસ્ટમાં તેમણે હાઇપરલૂપ ટ્રેકની ઝલક પણ બતાવી હતી. અને આ ટેસ્ટ ટ્રેક ભારતની હાઈ સ્પીડ ટ્રાન્સપોર્ટની દિશામાં પણ એક મોટું પગલું સાબિત થઈ જશે, જે દેશને હાઇપરલૂપ તકનીકમાં ક્ષેત્રમાં વૈશ્વિક સ્તરે પણ એક નવી ઓળખ અપાવવા માટે સક્ષમ સાબિત થઈ શકે છે. અને જો આપણે સરળ ભાષામાં સમજવું હોય તો હાઇપરલૂપ એક અત્યાધુનિક પરિવહન પ્રણાલી છે, જે વેક્યુમ ટ્યુબમાં વિશિષ્ટ કેપ્સ્યુલ દ્વારા અત્યંત તેજ ઝડપે મુસાફરી કરવાની શક્યતા પૂરી પાડે છે. અને વર્જિન હાઇપરલૂપનું પરીક્ષણ નવ નવેમ્બર બે હજાર વીસના રોજ લાસ વેગાસ યુએસએમાં પાંચસો મીટરના ટ્રેક પર પોડ સાથે કરવામાં આવ્યું હતું અને એની ઝડપ એકસો ને એકસઠ કિલોમીટર પ્રતિ કલાકની હતી. અને હાઇપરલૂપ એક હાઈ સ્પીડ train છે જે ટ્યુબમાં વેક્યુમની સાથે સાથે ચાલે છે. અને મસ્ક એટલે કે એલન મસ્કે આ આઈડિયા પહેલીવાર બે હજાર તેરમાં દુનિયાની સામે રજૂ કર્યો હતો, જેમાં હાઇપરલૂપ ટ્રેનની મહત્તમ સ્પીડ એક હજાર કિલોમીટર પ્રતિ કલાક સુધી જઈ શકે છે, જે અત્યારનું સૌથી વધુ કહી શકાય અંતર. અને આ જ કારણે જો બધું બરાબર થઈ જાય અને ભારતમાં હાઇપરલૂપ train શરૂ કરવામાં આવે તો એ દેશના સમગ્ર પરિવહન માળખાને બદલી નાખે. જોકે આ ટેકનોલોજી હજુ નવી છે અને એમાં ઘણું કામ કરવાનું બાકી પણ છે. અને હાલમાં આ ટેકનોલોજીની આર્થિક શક્યતાઓનો પણ અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. તો હવે આપણે જાણી લઈએ કે તેની ખાસિયત શું છે. તો હાઇપરલૂપ ટીમનો મૂળ ઉદ્દેશ્ય હાઈ સ્પીડ, સસ્તું અને વિશ્વસનીય અને ટકાઉ પરિવહન બનાવવાનો છે, જેમાં થૈરુમાં આઈઆઈટી મદ્રાસના ડિસ્કવરી કેમ્પસમાં ચારસો દસ મીટરનો હાઇપરલૂપ ટેસ્ટ ટ્રેક પ્રથમ વખત સો કિમી અંતરે કલાકની ઝડપે ચલાવવામાં આવ્યો હતો. હવે પરીક્ષણો લાંબા ટ્રેક પર આગળ વધશે અને ત્યાંથી તેઓ લગભગ છસો કિમી કલાકની ઝડપે બનશે અને જો વસ્તુઓ યોગ્ય રીતે ચાલશે તો હાઇપરલૂપ ટેકનોલોજી શહેરોની આગળ વધવાની અને નવી ઉત્ક્રાંતિ તરફ આગળ વધવાની રીત બદલી શકે છે અને જ્યાં કલાકોની ટ્રેનની મુસાફરી મિનિટોમાં ફેરવાઈ શકે છે. અને ભારતીય railway મંત્રાલયે આ પ્રોજેક્ટ માટે આઠ પોઈન્ટ ચોત્રીસ કરોડ રૂપિયાનું ફંડ ફાળવ્યું છે. જો તમે આ ટેકનોલોજીનો હેતુ સમજવા માંગતા હો તો હાઇપરલૂપનો હેતુ અમદાવાદથી Rajkot સુધીનો બસો પંદર કિલોમીટરની મુસાફરી એટલે કે વીસ મિનિટમાં કવર કરવાનો છે. એટલે કે કોઈ પણ આપણે જો બસોથી અઢીસો અંતર હોય છે તો તેમ આપણે માત્ર વીસ મિનિટમાં જ તે અંતર કાપી શકીએ છીએ. તો હવે આપણે એ જાણી લઈએ કે આ હાઇપરલૂપનો ખાસ ઉપયોગ શું છે, જેમાં હાઇપરલૂપ ટ્રેનની ટોપ સ્પીડ અગિયારસો કિમી પ્રતિ કલાક રાખવાની દરખાસ્ત કરવામાં આવી છે, જ્યારે સિસ્ટમની ઓપરેટિંગ સ્પીડ ત્રણસો સાહીઠ કિમી પ્રતિ કલાક અથવા સો મીટર પ્રતિ સેકન્ડ રાખવાની દરખાસ્ત કરવામાં આવી છે. જેમાં હાઇપરલૂપ એ ખૂબ જ હાઈ સ્પીડ ટ્રાન્સપોર્ટની સિસ્ટમ છે, જે પોડની હાઈ સ્પીડ હિલચાલને સુનિશ્ચિત કરશે અને આ પોડમાં એક સમયે અંદાજિત ચોવીસથી અઠ્યાવીસ લોકો બેસી શકે છે. જોકે આ train સીધી લાસ્ટ સ્ટોપેજ પહોંચશે, એટલે કે અન્ય ટ્રેનોની જેમ વચ્ચે કોઈ સ્ટેશન પર રોકાશે નહીં, એટલે કે સમયની બરબાદી પણ નહીં જોવા મળે. તો હવે આ હાઇપરલૂપ ટ્રેકને લઈને તમારું શું કહેવું છે અમારા કમેન્ટ બોક્સમાં લખીને જણાવો.